નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. gujarat વિધાનસભાના બજેટ સત્ર માટે સરકાર સંપૂર્ણ તૈયાર છે. આજે કામકાજ સલાહકાર સમિતિની બેઠક વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં મળી, જેમાં સત્ર દરમિયાન થનારી કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી. સાંજે શાસક પક્ષ ભાજપ અને ધારાસભ્ય દળની અલગ અલગ બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બે બેઠકોમાં હાજર રહેશે. શિક્ષણ રાજ્યમંત્રી પાનસેરિયાએ બેઠક અંગે માહિતી આપી હતી. આવતા સત્યાવીસ દિવસોમાં ચાર વિધેયકો પસાર કરાશે. બજેટ સત્રની શરૂઆત રાજ્યપાલના પ્રવચનથી થશે. વીસ ફેબ્રુઆરીએ નાણામંત્રી કનુ દેસાઈ રાજ્યનું બજેટ રજૂ કરશે. તો gujarat વિધાનસભાના બજેટ સત્ર માટે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. વીસ ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે. હવે જોવું એ રહ્યું છે કે વિપક્ષ કેવી રણનીતિ અપનાવે છે.
સ્થાને આજે કામકાજ સલાહકાર સમિતિની બેઠક પૂર્ણ થઈ છે. ઓગણત્રીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી સત્ર ચાલશે. તેમાં ઓગણીસ ફેબ્રુઆરીથી અઠ્યાવીસ માર્ચ સુધી આ સત્ર ચાલશે, જેમાં પહેલી બેઠકમાં મહામહિમ રાજ્યપાલના સંબોધન પછી દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થની શ્રદ્ધાંજલિ અને ધારાસભ્યની શ્રદ્ધાંજલિ બાદ બેઠક મુલતવી રહેશે. બીજા દિવસેથી કામકાજ શરૂ થશે. એક ચોવીસ પચીસના વર્ષ માટેની પૂરક પત્રક અંદાજપત્રક રજૂ થશે. પહેલી બેઠક સરકારી વિધેયક અને સરકારી કામકાજની ચાર બેઠક રહેશે. કુલ રાજ્યપાલશ્રીના સંબોધન પરની ચર્ચામાં ત્રણ બેઠક રહેશે. પૂરક માંગણીઓ પર ચર્ચાનું મતદાન બે બેઠકો રહેશે. અંદાજપત્ર પર સામાન્ય ચર્ચામાં ચાર બેઠકો રહેશે. માંગણીઓ પરની ચર્ચા અને મતદાનમાં બાર બેઠક મળીને કુલ સત્યાવીસ બેઠકો પૂર્ણ બજેટ સત્રની અંદર થશે. જેમાં છવ્વીસમીએ રજા રાખવાની નિર્ણય લીધો છે, જેને કારણે સત્યાવીસમીએ બે બેઠક હતી, એક બેઠક થશે. જે સત્યાવીસમીએ બે બેઠક હતી, એક બેઠક કરી એને આગળની તારીખ ચાર તારીખે એ બેઠકને આવરી લેવામાં આવશે. કુલ ચાર વિધેયકો દાખલ કરવામાં આવશે, જેમાં gujarat રાજ્ય ફિઝિયોથેરાપી કાઉન્સિલ રદ કરવા બાબતનું જે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ હવે આવી ગઈ છે તે પ્રમાણે બે હજાર પાંચમાં જે વિધેયક પસાર થયું હતું જેને રદ કરવામાં આવશે. gujarat ચિકિત્સા સંસ્થાઓના રજિસ્ટ્રેશનના નિયમો સુધારક વિધેયક બે હજાર પચીસ પણ આમાં આવશે. બીજા બે વિધેયકો જે છે તે Gujarat goods and service tax સુધારા વિધેયક બે હજાર પચીસ અને gujarat પ્રોફેશનલ સિવિલ એન્જિનિયરિંગ રદ બાબતનું બે હજાર પચીસના ચાર મહત્ત્વના વિધેયકો પસાર કરવામાં આવશે. આમ સત્યાવીસ બેઠકો પૂર્ણ પૂર્ણ બજેટ સત્ર દરમિયાન થશે. મોદી સાહેબના માર્ગદર્શન નીચે દેશના લોકપ્રિય વડાપ્રધાન, માત્ર ભારત નહીં પૂરી દુનિયાની અંદર જ્યારે એની લોકપ્રિયતા થઈ રહી છે, ત્યારે એ વિચારધારા દ્વારા આજે ગુજરાતની અંદર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે સીએમ તરીકે કામગીરી એમની શ્રેષ્ઠ થઈ રહી છે. આ પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની નિષ્ઠા, કામગીરી, દરેક ધારાસભ્યોએ પોતાના વિસ્તારમાં કરેલી કામગીરી અને વિકાસને મોડેલ બનાવીને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ બહુમતી થયું છે, ત્યારે એ શ્રેય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને સરકારને જઈ.